મળતી માહિતી મુજબ, અઠવા લાયસન્સ પોલીસે ગત તારીખ 12 માર્ચના રોજ નાનપુરાના મક્કાઈપુર સર્કલ નજીક ચંચી મહેતા નાટ્યગૃહના ફૂટપાથ ઉપરથી નાકાના ભાગે લોહીલુહાણ હાલતમાં અજાણ્યા યુવાન મૃત હાલતમાં મળી આવ્યો હતો. અંદાજે 40 વર્ષીય અજાણ્યા યુવાનનો મૃતદેહ પોલીસને કબજે લઈ નવી સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. પોસ્ટમોર્ટમ કરનાર ડોક્ટર દ્વારા માથામાં ઈજા થઈ હોવાથી મોત થયું હોવાનો રિપોર્ટ આપ્યો હતો. જેથી પોલીસે ચંચી મહેતા નાટ્યગૃહની આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. સીસીટીવીમાં ગત 11 માર્ચના રોજ સાંજે 6:36 કલાકે મૃતક યુવાન ફૂટપાથ ઉપર બેઠો હતો અને 6:48 કલાકે એક યુવાન તેની સાથે ઝઘડો કરી લાત વડે માર મારી એક પગ મચકોડીને જતા નજરે પડ્યો હતો. જેથી પોલીસે સ્થાનિક ફૂટપાથ ઉપર રહેતા લોકોની પૂછપરછ કરતા મરનાર ઓડિશાવાસી અને ભૂરિયો નામ હોવાનું, જ્યારે તેને મારનાર સીસીટીવીમાં કેદ થઈ જતા રામકિશોર પ્રધાન પણ ઓડિશાવાસી હોવાનું બહાર આવ્યું હતું. જેથી પોલીસે રામકિશોરની અટકાયત કરી પૂછપરછ કરતા મૃતક તેનો મિત્ર હોવાનું અને બંને વચ્ચે રૂપિયા 400ની લેતી દેતી મુદ્દે ઝઘડો થતા માર માર્યો હોવાની કબૂલાત કરી હતી.
Bureau report, Inayat Mansuri, Surat.